માળિયા હાટીના પંથકમાં કમોસમી જોરદાર વરસાદ. હવામાન ખાતાની આગાહી પ્રમાણે માળિયા હાટીનામાં આજે સવારથી જ વાદળિયું વાતાવરણ છે. વાતાવરણમાં સખત બફારો જોવા મળ્યો છે. બપોરના ચાર વાગે જોરદાર વરસાદ શરૂ થયો છે. માળિયા હાટીનામાં વાડી વિસ્તારમાં તેમજ લાઠોદરા, અમરાપુર ગીર વિસ્તાર, ગડુ શેરબાગ અને વાડી વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. આજુબાજુના ગામડાઓમાં પણ વરસાદ પડ્યાના વાવડો મળે છે. જે ખેડૂતોના ખેતરોમાં મગફળી, પાતરા અને ચારો પડ્યો છે તેવા ખેડૂતોને નુકસાની થયાનું જાણવા મળે છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
માળિયામાં વરસાદ, માળિયામાં વરસાદ, માળિયામાં વરસાદ.
છેલ્લી પંદર દસથી પંદર મિનિટ ત્યાં અવિરત વરસાદ ચાલુ છે. અમરાપુર ગીર, માળિયા તાલુકો, જોરદાર વરસાદ. ખેડૂતોને મોટામાં મોટું નુકસાન થવાનું એંધાણ. સોયાબીન, મગફળી જેવા પાકોને ઘણું બધું નુકસાન થાય. ઓ કાકા, કેવો વરસાદ? અમે પવન સાથે જોરદાર વરસાદ, ખેડૂતોને ઘણું બધું નુકસાન થવાની ભીતિ. મગફળી, સોયાબીન આવા બધા ઘણા બધા પાકોને નુકસાન થવાની ભીતિ.
હા, માળિયામાં જોરદાર વરસાદ ચાલુ છે.
અમરાપુરમાં પવન સાથે ધોધમાર વરસાદ. અમરાપુર ગીર માળિયા હાટીના પવન સાથે ધોધમાર વરસાદ.
નમસ્કાર, મારું નામ સંજય માખણ શાહ, ગામ માળિયા હાટીના, લાઠોદરામાં મારી જમીન આવેલ છે. અત્યારે કમોસમી વરસાદના હિસાબે પારાવાર નુકસાન થયેલું છે. આપ જોઈ શકો છો, અત્યારે ઓપનરું ચાલુ છે, લગટ ભર પડ્યા છે. મારી પાછળ જોઈ શકો છો, અત્યારે ઓપનર ચાલુ હતું, બધું ખેદાન મેદાન કરી નાખ્યું છે. અને અત્યારે નહીં નહીં તો દોઢથી પોણા બે ઇંચ જેટલો વરસાદ થયો, ખેતરમાં પણ પાણી હવે વહેતા કરી દીધા. આપ જોઈ શકો છો.